ચાલો બાળ મિત્રો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ. સાત બહેનો વિશેની વાર્તા છે, તો તમે શાંતિથી અને આનંદથી સાંભળજો. એક ગામ હતું. એક ગામમાં એક બ્રાહ્મણ રહેતો હતો. બ્રાહ્મણને સાત દીકરીઓ હતી. સાત દીકરીઓ હતી. બ્રાહ્મણ તો રોજ સવારે ગામમાં માંગવા જાય લોટ ને સીધું ને એ બધું, અને આઈને થોડું થોડું બનાવે. તો એ સાત દીકરીઓ અને એની પત્નીનું પેટ ભરી શકતો ન હતો. રોજ ભૂખ્યા સુવાનો વારો આવતો એને. એમ કરતાં કરતાં દીકરીઓ મોટી થતી જતી હતી અને ખાવા પીવાનું પૂરું પડતું ન હતું. એક દિવસ તો બ્રાહ્મણ ગામમાંથી લોટ માંગીને લાવ્યો હશે, બાજરીનો લોટ. તો એની પત્નીને કહે કે આજ તો મને વડા ખાવાની ઈચ્છા થઈ છે, આ રોજ મારા ભાગમાં એવું ખાવા પીવાનું આવતું જ નથી, તો એમ કરજે, આ છોકરીઓ ઊંઘી જાય ને એટલે તું વડું બનાવજે. કે એની પત્ની કે સારું, કશો વાંધો નહીં, આ છોકરીઓ સૂઈ જાય ને એટલે પછી હું તમને વડા બનાવીને આપું. રાતે અગિયાર બાર વાગ્યા એટલે છોકરીઓ તો સૂઈ ગઈ. સૂઈ ગઈ ને એટલે બ્રાહ્મણ અને બ્રાહ્મણી ઉઠ્યા. ઉઠી અને પછી બ્રાહ્મણીએ તો વડાનો લોટ બાંધ્યો અને તેલ મૂક્યું થોડું અને વડા બનાવવા માંડી. વડા બનાવવા માંડી એટલે પહેલું વડું નાખ્યું ને કડાઈમાં તો છમ બોલ્યું. તે સૌથી મોટી દીકરી જાગી ગઈ. મોટી દીકરી જાગીને અને રસોડામાં આવી. રસોડામાં આવીને જોયે તો વડું બનતું હતું. તો દીકરી કે મા મા શમ વડું, મને વડું આપને ખાવા. તેની માં હવે છોકરીને શું ના પાડે, તે એને તો પહેલું વડું આપ્યું અને કીધું જા હવે શાંતિથી જઈને ઊંઘી જા, હવે અવાજ કરતી નહીં. તો છોકરી તો વડું ખાઈને ઊંઘી ગઈ. પાછું બીજું વડું નાખ્યું. બીજું વડું નાખ્યું ને એટલે છમ અવાજ આવ્યો. તે બીજી દીકરી ઉઠી. ઉઠીને આવીને કે મા મા શમ વડું. પેલી બ્રાહ્મણી કે લે આ વડું લઈને શાંતિથી ઊંઘી જા કે ખાઈને, અને અવાજ કરતી નહીં. એમ કરતાં કરતાં ત્રીજું વડું નાખ્યું, ત્રીજી દીકરી ઉઠી ગઈ. ચોથું વડું નાખ્યું, ચોથી દીકરી ઉઠી ગઈ. પાંચમું વડું નાખ્યું, પાંચમી દીકરી ઉઠી ગઈ. છઠ્ઠું વડું નાખ્યું, છઠ્ઠી દીકરી ઉઠી ગઈ. હવે તો છેલ્લું વડું રહ્યું હતું. તે બ્રાહ્મણીએ તો અંદર નાખ્યું અને છમ કરતું બોલે ને ત્યાં તો હવે સૌથી નાની છોકરી આવી, મા મા શમ વડું. તે દીકરીને હવે ભૂખી રાખીને તો બ્રાહ્મણ ખાય નહીં, તે એ સાતમી દીકરીને વડું આપી દીધું. વડા થઈ ગયા પૂરા. બ્રાહ્મણ તો એમને નિરાશ થઈને ઊંઘી ગયો અને એના અંદર મનમાં મનમાં બહુ જ આમાં ગુસ્સો આવ્યો ને એવી રીતે. તો એને તો સવારે રાતે જ ઉઠી અને એક ગાડું તૈયાર કર્યું. ગાડું તૈયાર કરીને સાતે સાત દીકરીઓને ગાડામાં સુવડાવી અને એક દૂર જંગલમાં જઈ અને સાતે દીકરીઓને મૂકી આવ્યો. મૂકીને આવ્યો ને પછી તો આ બ્રાહ્મણ ને બ્રાહ્મણી રહેતા હતા અને પેલી દીકરીઓ તો જંગલમાં સવાર ઉઠી તો હા, ચારે બાજુ ઘોર જંગલ, હવે શું કરવાનું? તો સાતે દીકરો આમ તેમ આમ તેમ જોવા લાગ્યું. પછી તો મોટી છોકરી હતી ને ત્યાં કેરીનું ઝાડ હતું, તો કેરીના ઝાડ ઉપર ચડી ગઈ અને રોજ કેરીઓ ખાય. અને નીચે પેલી સૌથી નાની છોકરી માંગે ને તો એને તો ગોટલા જ આપે, લે ગોટલા ખા કે ગોટલા ટપ દઈને માથામાં મારે ને ગોટલા જ આપે. છોકરીઓ તો કેરી ખાય ને જાંબુ ખાય ને એવી રીતે જંગલમાં જે જે ઉગતું હતું એ ખાતી જઈને મોટી થતી જઈ. અને નાની છોકરીને તો બિચારીને ઠળિયા જ આવતા. એમ કરતાં કરતાં એક દિવસ નાની છોકરીને ત્યાં પાણી પીવાની ઈચ્છા થઈ. તે કે બેન બેન મારે પાણી પીવું છે. તે કે જા કે સામે પેલું રહ્યું ને તળાવ, એમાં જઈને પાણી પી આય કે. તો એ તો પાણી પીવા ગઈ. પાણી પીવા ગઈ ત્યાં તો પછી એ લાકડીથી ખોદતી હતી કંઈ. ખોદ્યું ને તો અંદરથી તો ધીરે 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 ખોદતા ખોદતા અંદરથી તો મોટો મહેલ નીકળ્યો. મોટો મહેલ નીકળ્યો ને તો અંદર એ તો ગઈ ને તો અંદર મોટા મોટા છ રૂમ હતા અને એક નાનો કુબા જેવો હતો રૂમ. તો પછી કે કે આ સાત બહેનો છે ને તો એ તો મને કંઈ આપશે નહીં. ત્યાંના તો મોટા મોટા સાત રૂમો હતા ને એમાંથી મહેલ જેવામાંથી બધું નાના કુબામાં નાખી દીધું. અને પછી આવી એમની બહેનોને બોલાવવા કે બેન બેન મને કંઈક વસ્તુ મળી છે તો તું આય આવો કે. તો કે આને હવે શું મળ્યું હશે કે. તો પેલી નાની એ કીધું ને કે બેન મને મળ્યું છે વસ્તુ. તે પછી પેલી ત્રીજા નંબરની બેન કે કે ચલો કે આપણે જોઈએ તો ખરા કે એને શું વસ્તુ મળી છે. તો એ તો જોવા ગયા જોવા ગયા ને તો પછી તો એમને તો નીચે આખો મોટો મહેલ જેવું ઘર જોયું. તો પછી એ તો ફટાફટ પેલી છ એ બહેનો તો મોટા મોટા રૂમમાં જતી રહી અને પેલો સાતમો રૂમ નાનો હતો ને એ તો પેલી નાની બેનને આવ્યો. નાની બેનને આવ્યો ને એટલે પછી તો એ રહ્યા તો અંદર ખાય પીવે ને મોજ કરે. અંદર હીરા ને માણેક ને ઝવેરાત ને બધું ભરેલું હતું. અને પેલી સૌથી નાની છોકરીએ તો બધું ભેગું કરીને એના નાના કુબા મૂકી દીધા. એને ખબર હતી કે મોટી બહેનો મને કંઈ આપવાની નથી. તેના પછી ખાસા દિવસો અને વર્ષો વીતતા ગયા ને પછી બ્રાહ્મણને ને બ્રાહ્મણીને પોતાની દીકરીઓને કે શું કરતી હશે અહીંયા જંગલમાં, તો આપણે મૂકી આવ્યા પણ કે શું હશે. તે પછી તો એ રહ્યા તો બ્રાહ્મણ તો એક દિવસ ત્યાં જંગલમાં આવ્યો, બાજુના ગામમાં સુપડા વેચવા ગયો હતો ને સુપડા વેચતો વેચતો આવ્યો ને તો પછી કે સુપડા લ્યો સુપડા એમ બોલતો બોલતા આવતા હતા. તેમાંથી સૌથી નાની દીકરી સાંભળી ગઈ કે આ તો કોના કો પણ મારા બાપુનો જ અવાજ છે. તે પછી એ રે તો ગઈ ને તો કે હા. પછી એ તો બ્રાહ્મણને લઈને આવી. તો પછી બ્રાહ્મણ તો જોયો ને તો દીકરીઓને આવી રીતે મોટી થયેલીને ખુશખુશાલ જોઈને આનંદ થાય. તો કે ચલો કે હું તમને ઘેર લઈ જાઉં કે.
તે પછી બધી છોકરીઓ કહે કે અમને ઘેર લઈ જવી હોય ને તો તમારે કેટલાય ગાડા જોડીને અહીંયા આવવું પડશે, તો જ અમે ઘેર આવીશું કે. તે પછી બ્રાહ્મણ કે એવું તે શું છે કે ગાડા જોડીને આવવું પડશે? પણ દીકરીઓ કીધું ને એટલે કે સારું કે હું આવીશ કે કાલે કે ગાડા જોડીને અને પછી તમે આવજો. તો પછી બધી દીકરીઓ, પેલી મોટી દીકરી કે મારી માટે એક ગાડું લાવજો, પેલી ના બીજા નંબરની કે મારા માટે બે ગાડા લાવજો, ત્રીજા નંબરની કે મારા માટે ત્રણ ગાડા લાવજો, ચોથા નંબરની કે મારા માટે ચાર ગાડા લાવજો, સાતમા નંબરની કે મારી માટે તો સાત ગાડા લઈને આવજો કે મારે એટલા. તે પેલી બધી બહેનો તો વિચારમાં પડી ગઈ કે આને કે આપણે આપ્યો કૂબો રહેવા માટે અને તોય એને તો સાત ગાડા મંગાયા કે શું હશે કે. પણ પછી તો બ્રાહ્મણ ગયો ગામ ઘેર અને ઘેર જઈને બ્રાહ્મણીને બધી વાત કરી. વાત કરે ને એટલે બ્રાહ્મણી કે જાઓ ને કે છોકરીઓ કીધું એ તો ગાડા લઈને જાઓ, બીજું શું કે. એ એમ કરતાં એ છોકરીઓ ઘેર આવે કે. તે બ્રાહ્મણ તો પછી ગામમાં હતા ને એટલે બધા ગાડા જોડીને લઈ ગયો. બધી છોકરીઓ જેટલા જેટલા મંગાયા હતા ને એટલા એટલા. પછી તો બ્રાહ્મણ આવ્યો ને એટલે તો બધી છોકરીઓ પોતાનું ઝવેરાત ને બધું અંદર હતું ને એ જેમ જેમ જેને જેને ગાડા મંગાવ્યા હતા ને એમ એમ બધાએ ભરી દીધા. સાતમા નંબરની છોકરીએ તો એટલા ગાડા મંગાવ્યા હતા તો એને તો ભરતા ભરતા થાક લાગ્યો અને બધી તો વિચાર કરવા માંડી, આ એ આના કુબામાં આટલું તો કેટલું બધું અંદર હતું તે આટલા બધા ગાડા ભરાય. હવે તો બ્રાહ્મણ બધી દીકરીઓને લઈને જંગલમાંથી પોતાના ઘેર આવ્યો. ઘેર આવ્યો અને ગામમાં તો દીકરીઓની ને બ્રાહ્મણની બધાની વાતો થવા માંડી કે એમની દીકરીઓ તો એટલી માલામાલ થઈ ગઈ છે ને. અને પછી તો બધી દીકરીઓએ પોતપોતાના ઘરો બનાવડાયા અને બ્રાહ્મણને બધું ઘણી વસ્તુઓ આપીને અને સાથે દીકરીઓ અને માતા પિતા આનંદથી ખાધું પીધું અને લહેર કરી. જો તમને આ વાર્તા ગમી હોય તો આ વાર્તાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.